નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતમાં લાગેલી ટ્રાફિક સિગ્નલને લઈને કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. કોંગ્રેસ દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી કાર્યવાહી કરવા માટે માંગ કરવામાં આવી છે. સિગ્નલની સિસ્ટમમાં ખરાબી હોય તેથી લોકો હેરાન પરેશાન થયા છે. સુરતમાં જ્યારથી ટ્રાફિક સિગ્નલ લાગ્યા છે ત્યારથી લોકો પરેશાન થયા છે. કોઈપણ પ્રકારના આયોજન વગર સિગ્નલ લગાવવામાં આવ્યા છે. આ સિગ્નલ ટ્રાફિકની સમસ્યા દૂર કરવા લગાવી હતી, પણ ટ્રાફિકની સમસ્યાઓ વધી છે અને તેને જ લઈને કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો.
છેલ્લા ઘણા સમયથી આ ટ્રાફિક સિગ્નલોના કારણે જે પબ્લિક હેરાન થાય છે એના માટે આજે મેં પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે ભાઈ, તમે સિગ્નલ લગાવો, ટ્રાફિક નિયમન ખૂબ જ જરૂરી છે, પરંતુ એ નિયમન કરવા માટે લાખો પબ્લિક હેરાન થાય છે એની સામે વાંધો છે. એટલે અમારી કમિશનરશ્રીને રજૂઆત છે કે પહેલાં દરેક સિગ્નલ તમે સેટ કરો કે એને અમુક ટાઈમ લિમિટ નક્કી કરો. આજે ઘણા પોઈન્ટ પર અડધો અડધો પોણો કલાક સુધી લોકો ટ્રાફિકમાં અટવાય છે, બબ્બે ત્રણ ત્રણ કિલોમીટર લાંબી લાઈન લાગે છે. ગઈકાલ સુરત શહેરનો એક વિડીયો વાયરલ થયેલો હતો કે પરોઢ પાટિયાના એક વાહન ચાલક બીઆરટીએસ બસ સ્ટેન્ડની અંદર વાહન લઈને પસાર થાય છે. એટલે આપ સમજી શકો ટ્રાફિકની સમસ્યા શહેરમાં કેટલી ઉદ્ભવેલી હશે. ટ્રાફિક નિયમન થવું જોઈએ અમે પણ માનીએ છીએ, પણ લોકોને હેરાનગતિ કરવામાં આવે છે એનો અમારો વિરોધ છે.
કઈ રીતે લોકો અને બાળકો સ્કૂલ જવામાં પરેશાન થઈ રહ્યા છે?
આજે તમે જોઈ શકો છો કે ભાઈ, દાખલા તરીકે અમરોલી પુલની વાત કરીએ, કાપોદ્રા બ્રિજની વાત કરીએ, આજ આજના છાપામાં છે અડાજણ વિસ્તારમાં કે જે સાત સેકન્ડમાં રસ્તો પાસ થતો હતો, આજે એનો એક કલાક જેટલો સમય પાસ થાય છે. વિદ્યાર્થીઓ પણ સ્કૂલે જવામાં લેટ થાય છે, નોકરિયાતને પણ સ્કૂલોમાં જવામાં લેટ થાય છે. એટલે અમારી એક માંગણી છે કે ભાઈ, સુરતમાં જ્યાં બી ટ્રાફિક સિગ્નલ લગાવવામાં આવ્યા હોય એની વ્યવસ્થિત પહેલાં સેકન્ડ સેટ કરવામાં આવે, પછી એનો ફોલો કરવામાં આવે, નહીં કે માત્ર પોતાની વાહવાહી કરવા માટે જ્યાં મન ફાવતા સિગ્નલ ઠોકી કરવા. એટલે અમારી એક માંગણી છે કે ભાઈ, સિગ્નલ બાબતે તાકીદે કમિશનર વહીવટીતંત્ર સાથે નક્કી કરીને અને સોલ્યુશન લાવે એવી અમારી માંગણી છે.
પ્રમુખ કોંગ્રેસ. આજે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ સુરત શહેરના નાગરિકોને જે અસુવિધા, અસુરક્ષિતતાનું કારણ બની એવી ટ્રાફિક ટ્રાફિક વ્યવસ્થા બાબતમાં અમે સુરત પોલીસ કમિશનરને એક આવેદનપત્ર આપવા આવ્યા છે અને અમારી માંગણી એવી છે કે તમે વ્યવસ્થા ઊભી કરો, એની અંદર સુરત શહેર નાગરિકો બધા લોકો રેડી છે, તમારી દરેક વ્યવસ્થાની અંદર તમને સાથ આપવા પણ અમે રેડી છીએ. પણ જે રીતની વ્યવસ્થા ઊભી થઈ રહી છે તે વ્યવસ્થાથી અમે લોકો શહેરના નાગરિકો એટલા બધા ત્રસ્ત થઈ ગયા છે શારીરિક, માનસિક અને આર્થિક રીતે કે તમે વિચારી શકો, કારણ કે આના લીધે એટલું બધું પ્રદૂષણ વધી ગયું છે. વીસ સેકન્ડ ઊભા રહેવાનું અને વીસ સેકન્ડ સિગ્નલ ચાલે અને એકસો વીસ સેકન્ડ સુધી ઊભા રહેવાનું, તે પણ નંબર લાગે. ત્રીજું બીજું કે શહેરના એક જ એક જ ચાર રસ્તા પર ત્રણ ત્રણ સિગ્નલ ચાલે, દરેક દસ મીટર, વીસ મીટર, પચાસ મીટર, આ કોઈ એવી વ્યવસ્થા નથી. તેમજ કોર્પોરેશનના વિકાસના કામો ચાલતા હોય છે, કામગીરી ચાલતી હોય છે, ત્યારે ગમે ત્યારે કોર્પોરેશન ડાયવર્ઝન આપે અને ત્યાંના લોકો ત્યાંથી રિટર્ન થાય છે ત્યારે ચાર રસ્તા પરના કેમેરા તાત્કાલિક એમના ઉપર દંડ વસૂલે છે. એટલે કોર્પોરેશનનો કંટ્રોલ રૂમ, કોર્પોરેશનના એ વિભાગો અને પોલીસ કંટ્રોલ રૂમ વચ્ચે કોઈ પણ સંકલન નથી, જેનો ભોગ સુરત શહેરની સામાન્ય જનતા, વિદ્યાર્થીઓ, વેપારી વર્ગ અને નોકરિયાત લોકો અને આમ માણસ, સામાન્ય માણસો ભોગવી રહ્યા છે. આ આ બધા પ્રશ્નો લઈને અમે પોલીસ કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે. તમે તાત્કાલિક નિવેડો કરો, નહીં તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.